હરિદ્વારમાં રામનવમીનાં દિવસે સ્વામી શ્રી રામદેવજીનાં સંન્યાસ અંગીકાર દિવસની ઉજવણી કરાઈ.
હરિદ્વારમાં રામનવમીનાં દિવસે સ્વામી શ્રી રામદેવજી મહારાજના સંન્યાસ અંગીકાર દિવસની ઉજવણી થઈ. પતંજલિ પરિવારના વડા સ્વામી શ્રી રામદેવજી મહારાજના આ પ્રસંગે ભવ્ય આયોજન થઈ ગયું. રામનવમીના પર્વે હરિદ્વારમાં સ્વામી શ્રી રામદેવજી મહારાજના સંન્યાસ અંગીકાર દિવસ સાથે ગુરુકુળ ઉદ્ઘાટન અને વિવિધ આયોજનોમાં ભાવનગર સહિત રાજ્યના મુખ્ય કાર્યકર્તાઓ સાથે દેશભરમાંથી પતંજલિ પરિવાર સભ્યો જોડાયા હતા.
कुछ आत्माओं को तो बहुत बड़ा तप करना पड़ा और वो तप योग से ही प्रारंभ होता है। और हम सब मिलकर के छत्रपति शिवाजी महाराज के हिंदवी साम्राज्य का, अखंड भारत का निर्माण हो या राम राज्य की प्रतिष्ठा और वेद की भाषा में इंद्रम वर्धंतो कृणवंतो विश्वमार्यम अपघ्नंतो रावण का संकल्प हो, इस आर्यत्व की प्रतिष्ठा जगती भर में करेंगे, ये संकल्प है हमारा और ये होगा। इसकी।
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.